કોડીનાર તાલુકાના છારા ગામના BLOએ કરી આત્મહત્યા. અરવિંદભાઈ વાઢેરે કરી આત્મહત્યા. આત્મહત્યા પૂર્વે પત્નીને સંબોધી સુસાઇડ not લખી. એસઆઈઆરની કામગીરીથી થાકી ગયાનો ખુલાસો. ઘટનાના પગલે ચકચાર. પોલીસે તપાસ હાથ ધરી. મૃતક અરવિંદજી મૂળજી વાડેર, ઉંમર વર્ષ 40, દેદાની દેવડી ગામના વતની અને છારા કન્યા શાળા ગામે સરકારી સ્કૂલ શિક્ષક તરીકે ફરજ બજાવતા દેવડી પોતાના ગામે ઘરે કરી આત્મહત્યા. એસઆઈઆર કામગીરીના લીધે આ શિક્ષકનો જીવ ગયો છે. માનસિક તણાવ અને ઉપલી કચેરીના કામના દબાણના લીધે સુસાઇડ કર્યું. રિપોર્ટર જગદીશ આહિર.
જી સર, આપનું નામ?
વિનોદભાઈ બારડ, અધ્યક્ષ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, ગીર સોમનાથ.
સર, અત્યારે શિક્ષકે આત્મહત્યા કરી છે. કયા ગામના શિક્ષક છે, ક્યાં ફરજ બજાવતા હતા અને આત્મહત્યાનું કારણ?
દેવડી ગામના વતની છે અને છારા કન્યા શાળામાં ફરજ બજાવતા હતા અને ખૂબ સારા શિક્ષક તરીકે કોડીનાર તાલુકામાં એની છાપ હતી.
આત્મહત્યાનું કારણ?
આત્મહત્યાનું કારણ છે માત્ર ને માત્ર આ જે સરની સ્પેશિયલ કામગીરી આવી છે, બીએલઓના ભારણના કારણે તેઓએ મોડી રાત એના પપ્પાના કહેવા અનુસાર રાતના 12 વાગ્યા સુધી તેઓ કામગીરી કરતા હતા. વહેલી સવારમાં 6 વાગે ઉઠીને પણ ઓનલાઈન કામગીરી કરવા જતા ઓટીપી ન મળતા એને આ આવું પગલું ભર્યું છે.
વધારાનું બીએલઓનું જે ભાર છે એના કારણે ક્યાંક ને ક્યાંક શિક્ષકો પણ ચિંતામાં છે.
100% આપની વાત સાચી છે. બે વેકેશનમાં આવી કામગીરી કરાવી લેતા હોય અને ચૂંટણી પંચનું આયોજન એવું હોઈ શકે કે વેકેશનના સમયમાં શિક્ષકો પાસે આવી કામગીરી કરાવે તો અમે ખભે ખભા મિલાવીને આવી કામગીરી કરવા માટે તૈયાર છે. પરંતુ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ gujarat દ્વારા બીએલઓની અલગથી કેડર બનાવવામાં આવે એવી રજૂઆત મુખ્યમંત્રીશ્રીને પણ કરવામાં આવી છે અને વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
શું માગણી છે?
અમારી માગણી એવી છે કે આ ખૂબ મોટું પ્રેશર છે બીએલઓનું, કેમ કે 1200 ફોર્મ છે એ ફિલ્ડમાં જઈને વેચવા, 1200 500 ઘર શોધવા, ફરી એ ફોર્મ સબમિટ કરાવીને લેવા અને ફરી ઓનલાઈન કરવું અને ફરી સાથે સાથે શિક્ષકોએ શિક્ષણની કામગીરી પણ કરવાની છે. એટલે આ ખૂબ શિક્ષકો માટે ખૂબ પ્રેશરવાળી કામગીરી છે અને એટલા માટે જ આ ઘટના બની છે.
જે શિક્ષકે આત્મહત્યા કરી છે, શું માગણી છે પરિવારની?
પરિવાર દ્વારા પણ માગણી છે અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા પણ માગણી કરવામાં આવે છે કે શિક્ષકને 1 કરોડ રૂપિયા જેવું વળતર સરકાર દ્વારા આપવામાં આવે, કેમ કે ઓન ડ્યુટી કામગીરી કરતા કરતા જેણે પગલું ભર્યું છે અને સુસાઇડ not ઉપરથી પણ સાબિત થાય છે.